જો આ આપણી છે ટીમ, કડબનો ભર ભરવા આવ્યા છે એવી. આમ નાના મુંજ્યા છે. જો આ વિપુલભાઈ ક્યાડાની વાડીએ નિરાધાર બળદ માટે સેવામાં આપે છે કડબ. એટલે હજી કોઈને જો નિરણ વેસા હોય, આપણે ભલે ઓમ ન આપીએ કે કાંઈ નહીં, વેસા હોય તો આપણે લેવાની છે મિત્રો, તો જાણ કરજો, કારણ કે અત્યારે સંખ્યા વધવાની છે હજી. પછી આખર ટાણે નીણ ઘટશે એટલે મહિના દોઢ મહિના પૂરતો આપણે થોડોક સ્ટોક કરવાનો છે. વિડીયોમાં ડેઈલી તો હું એકલો આવતો હોય એટલે બધાને એમ થતું હોય કે આ તમે એમ કહો ટીમ ટીમ, પણ જો આ અમારી ટીમ છે. આ બધા હર અમે ચોવીસ કલાક બધા શારીરિક મદદ કરવાવાળા આ લોકો બધા છે. એટલે એકલા કાંઈ થાય નહીં, જો ટીમનો સપોર્ટ હોય તો જ આ કામ થાય. તો અમારે બધા આજુબાજુના ગામના મિત્રો જ છે. અને બીજા ભાઈ જયંતિભાઈ તબેલાવાળા તરફથી કુવળ મળ્યું છે. કુવળે આપણે ભરી લીધું છે. સલાખા જાય એટલું ત્યાર ગાહડી બાંધી છે. જુઓ આવું છે મિત્રો. જુઓ કડબ ને કુવળ આપણે ઉતારી નાખી. જો કડબનો થપ્પો કરી દીધો, કુવળ આવી ગયો. આપણી પાસે માંડવીનો પાલો તો છે જ, અને કડબનું કટિંગ થઈ જાય એટલે બધું મિક્સમાં પાછું પંદર વીસ દી હાલશે. આપણે કપાઈ ગયા. પછી આપણે બધા ગૌ સેવક મિત્રો આવ્યા હતા, પછી આપણે ગોઠવી દીધો છે પ્રોગ્રામ ગાંઠિયાનો. તો હાલો હાવ ડાયરો ગાંઠિયા ખાવા. અત્યારે જો ગાયને ને બળદને બારા બાંધ્યા છે આમ હામાં, કારણ કે આ ટ્રેક્ટર આવ્યું હતું. તો બીજું થોડીક વાર હજી પ્રોગ્રામ ચાલુ ત્યાં સુધી બરાબર બહાર રહી. જોવો બધા ડાયરો. એટલે પાછા આ પ્રોગ્રામ ગૌશાળાના ખર્ચે નથી, પ્રાઇવેટ ખર્ચે છે. વળી પાછા અમુક અમુક ખપાઈટું છે એમ કે કે ગાયોના પૈસાને ખાય છે. અમારા પ્રાઇવેટ પ્રોગ્રામ છે. આ તો બધા સેવા કરવા ગયા હોય, રવિવાર હતો એટલે ખેપ ભરી આપણે, કડપ છે, કુવળ છે, ખાલી કરી, એટલે મોજથી આપણે પ્રોગ્રામ કર્યો છે. એટલે આમાં બધી શોખવટ કરવી પડે અટાણ, નકર અમુક છે કમળાવાળાને પીળું પીળું દેખાય, એવા પ્રશ્ન આવતા હોય કે જો મારા દીકરો પ્રોગ્રામ મીડા કરવા. પણ આપણે તો હાલો હાવ ડાયરો, કાંઈ વાંધો નહીં. બીજા સારા માણસો છે એ આવી જાવ, ખપાઈટુને નથી કહેતો, ખપાઈટું આવે તો વાંધો નહીં. આ ક્યાં તાણ છે. જોવો ગાંઠિયા હોય એમાં કઈ ઘટે નહીં. હવે સામું જોઈએ કારીગર એક વખત બસ. નીરવ સતાસિયા, નાના મુંજ્યા સર, નાના મોટા ઓર્ડર લેવામાં આવશે. પણ આ ટાણું સુકાઈ ગયું છે, આ ટાઈમ નહીં હાલે. એ મને કહેતો હતો કે આ મોડું થઈ ગયું. ટાણા હેર જો પ્રોગ્રામ કરવો હોય તો આવશે. બાકી અમારે અગાઉ તારીખ લખાવજો, કારણ કે અમે રોંઢે બુકિંગ કરાવ્યું, રોંઢે બુકિંગ કરાવ્યું તો મેળ આવ્યો, એટલે તમારે છે ને અગાઉ તારીખ લખાઈ દેવાની. જો વાહ, તેલ પાયું ઓ લોટ ને, આમ જોવો હોઠે ભાંગે એવા ગાંઠિયા કર્યા છે. તો આવો હવ ડાયરો આવો ખાવા, તમ તારે તમે આવો એટલે પાછો પ્રોગ્રામ ગોઠવીશું. હા, એટલે સોખવટ મેં અગાઉ કરી દીધી, આમ આપણે પ્રાઇવેટ ખર્ચે જ ગોઠવશું પ્રોગ્રામ. કદાચ તમને સંકોચ થાય કે ભાઈ નહીં આપણે થોડું જવાય અહીંયા ગાયું ખાવા. આ જો લાલભાઈ ટેસ્ટિંગ કરે, કેમ છે ખારા મોળું લાલભાઈ? એક નંબર ને. પોસા કેમ ક્યાં છે? એક નંબર હોઠે ભાંગે એવા એમ. દાંત વગરના ખાઈ શકીએ, દાંત વાળા ખાઈ શકીએ, નાના ખાઈ શકીએ, મોટા ખાઈ શકીએ. અને જો એમાંય કાઠિયાવાડીને કાઠિયાવાડીને છે ને ઠાઠડીએ ગાંઠિયો બાંધી ગયો ને તોય મોક્ષ થઈ જાય એનો. એવા ગાંઠિયા આમ જો પટ્ટા પાડી દે, આવા હાઈવે નથી બનતા ગુજરાતમાં, એવા પટ્ટા પાડ્યા છે. જુઓ લાઇટ તો છે છતાંય આપણે ફોક્સ ગોઠવો છે, કારણ કે પ્રોગ્રામ જ કરવો, મોજ જ કરવી છે, પછી બીજું શું છે. બહાર વાહરવું આપણે ગોઠવું છે. જો હાલો મિત્રો, આટલું જ. જય માતાજી, જય શ્રી રામ.